નમસ્કાર. આપણે જે રોજબરોજની ખરીદી કરીએ છીએ એમાં થોડી સ્માર્ટ આદતો કેળવીએ તો પૈસા પણ બચે અને ખોટી માથાકૂટમાંથી પણ બચી જવાય. આજે આપણે એ જ જોઈશું કે કેવી રીતે એક સાવચેત ગ્રાહક બની શકાય. ક્યારે એવો વિચાર આવ્યો છે કે ખરીદી વખતે આપણે જે નાની નાની ભૂલો કરીએ છીએ એ આપણને કેટલી મોંઘી પડી શકે છે? બસ, આ સવાલના જવાબમાં જ સ્માર્ટ શોપિંગની ચાવી છુપાયેલી છે. તો ચાલો આજે એ ભૂલોને ઓળખીએ અને એનાથી બચવાના રસ્તા શોધીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો ગ્રાહકની મુખ્ય ફરજ શું છે, પછી ખરીદીના પુરાવા કેમ સાચવવા, ગુણવત્તાના નિશાન કયા છે, અમુક ખાસ ખરીદી માટે શું ધ્યાન રાખવું અને હા, પેલી ભ્રામક જાહેરાતોથી કેવી રીતે બચવું અને છેલ્લે જો કંઈ ગરબડ થાય તો ફરિયાદ ક્યાં કરવી. ચલો તો શરૂઆત કરીએ સૌથી પહેલા અને સૌથી અગત્યના મુદ્દાથી. જો આપણું સૌથી મોટું રક્ષણ કોઈ કાયદો કે નિયમ નથી, પણ આપણી પોતાની જાગૃતિ છે. જો આપણે શિક્ષિત ગ્રાહક હોઈએ તો છેતરપિંડી સામે એ જ આપણી પહેલી દિવાલ છે. અને હા, આ બધી વાતોને કોઈ નિયમોનો બોજ ના સમજતા. આ તો પોતાની સુરક્ષા માટેની સ્માર્ટ આદતો છે, બસ. કારણ કે થોડીક સાવધાની આપણને ભવિષ્યની મોટી મુશ્કેલીઓ અને પૈસાના નુકસાનથી બચાવી શકે છે. ચાલો હવે આવીએ બીજા એકદમ મહત્વના મુદ્દા પર. યાદ રાખો, કોઈ પણ લેવડદેવડમાં કાગળ જ આપણી અસલી તાકાત છે. જો આપણી પાસે પાક્કો પુરાવો જ ન હોય તો ફરિયાદ કરવાનો કોઈ અર્થ જ નથી રહેતો. જુઓ, આ વાત ગાંઠ બાંધી લેજો. કાચું બિલ અને પાકું જીએસટી બિલ, આ બંનેમાં જમીન આસમાનનો ફરક છે. ઘણીવાર વેપારીઓ કહેશે કે ટેક્સ બચી જશે, કાચું લઈ લો, પણ એ વાતમાં ક્યારેય ન આવવું. હંમેશા પાક્કા બિલનો જ આગ્રહ રાખો. કેમ? કારણ કે કાચું બિલ કાયદાકીય રીતે આપણને કોઈ સુરક્ષા નથી આપતું, જ્યારે પાક્કું બિલ એ આપણા હકની ગેરંટી છે. અને બિલની સાથે સાથે આટલી વસ્તુઓ પણ લેવાનું ભૂલતા નહીં, ખાસ કરીને જ્યારે કોઈ ઇલેક્ટ્રોનિક્સની વસ્તુ કે વીમો લેતા હો ત્યારે. સિક્કાવાળું ગેરંટી કાર્ડ, સહી કરેલું વોરંટી કાર્ડ, ફ્રી સર્વિસની કૂપન, આ બધું જ ધ્યાનથી લઈને સાચવીને મૂકી દેવું. આ જ આપણા અધિકારોનો પાયો છે. ઓકે, હવે આગળ વધીએ ગુણવત્તાના નિશાન તરફ. પ્રોડક્ટ્સ પર અમુક ખાસ ચિહ્નો હોય છે જે આપણને એની ક્વોલિટી અને સેફટીની ખાતરી આપે છે. આ નિશાનોને ઓળખવા એ દરેક સ્માર્ટ ગ્રાહક માટે ખૂબ જરૂરી છે. તો જ્યારે પણ ખરીદી કરવા જાઓ ત્યારે આ નિશાનો પર ખાસ નજર રાખજો. જેમ કે ઇલેક્ટ્રોનિક્સ પર આઈએસઆઈ માર્ક, સોના ચાંદીના દાગીના પર હોલમાર્ક, અનાજ, મસાલા જેવી વસ્તુઓ પર એગમાર્ક અને પેકેજ્ડ ફૂડ પર એફએસએસએઆઈનો લોગો. બસ, આટલું જોશો એટલે ક્વોલિટીની ગેરંટી સમજો. સરસ. તો હવે આપણે કેટલીક ખાસ પ્રકારની ખરીદી માટે એક ચેકલિસ્ટ પર નજર નાખીએ. આ નાની નાની તપાસ છે ને, એ આપણી ખરીદીને વધુ સુરક્ષિત અને સ્માર્ટ બનાવી દેશે.
ખાસ કરીને ખાવા પીવાની અને દવાની બાબતમાં તો બિલકુલ બાંધછોડ નહીં. હંમેશા પેકિંગ, બ્રાન્ડ, બેચ નંબર, બનાવટ અને એક્સપાયરી ડેટ બધું ચેક કરવું. ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન સાથે દવાને બરાબર મેચ કરવી અને હા, ક્યારેય એક્સપાયર થયેલી કે તરત જ એક્સપાયર થવાની હોય એવી દવાઓ તો લેવી જ નહીં. અને એક વાત, જેનેરિક દવાઓ વિશે જરૂર પૂછવું, એમાં સારો એવો ફાયદો થઈ શકે છે. અને આ સાવધાની ખાલી ખોરાક કે દવાઓ પૂરતી જ નથી હો. કપડાં ખરીદો તો એનું કાપડ, સિલાઈ, સાઇઝ બધું બરાબર જોઈ લેવું. પેટ્રોલ ભરાવો ત્યારે મીટર ઝીરો છે કે નહીં એ પાક્કું કરી લેવું. ગેસનું બાટલો લો તો એનું સીલ અને વજન ચેક કરવું. બાળકોની સ્કૂલ હોય તો ત્યાં સેફટી અને ટીચર્સની લાયકાત વિશે પણ પૂછપરછ કરવી. બસ, આવી નાની નાની આદતો જ આપણને જાગૃત ગ્રાહક બનાવે છે. હવે વાત કરીએ એક એવી જાળની જેમાં આપણે સહેલાઈથી ફસાઈ જઈએ છીએ: ભ્રામક જાહેરાતો. બજાર આવી લલચાવનારી ઓફર્સથી ભરેલું પડ્યું છે, પણ આપણું કામ છે એ જાળને ઓળખવી અને એમાંથી બચીને નીકળવું. ચાલો જોઈએ કેવી રીતે. એક વાત હંમેશા યાદ રાખજો, મોટા મોટા સેલ, ગિફ્ટ કૂપન કે ઇનામી યોજનાઓ જેવી જાહેરાતોથી દૂર જ રહેવું. આ બધી યુક્તિઓ મોટાભાગે ગ્રાહકોને ગેરમાર્ગે દોરવા માટે જ હોય છે. જો કોઈ ડીલ એટલી બધી સારી લાગતી હોય કે સાચી જ ના લાગે, તો સમજી લેવાનું કે એમાં કંઈક ગરબડ છે. અને આ એક બહુ જ મહત્વની સામાજિક જવાબદારી પણ છે. જો ક્યારેય આપણી સાથે છેતરપિંડી થાય તો એ અનુભવ બીજાઓ સાથે શેર કરવો જોઈએ, કદાચ છાપામાં કે સોશિયલ મીડિયા પર. કારણ કે આપણો એક અનુભવ બીજા કેટલાય લોકોને એ જ જાળમાં ફસાતા બચાવી શકે છે. ઓકે, તો આટલી બધી સાવચેતી રાખ્યા પછી પણ માની લો કે કંઈક ખોટું થયું, તો શું કરવાનું? ફરિયાદ ક્યાં કરવી? ચાલો, હવે આ સૌથી નિર્ણાયક ભાગ પર આવીએ. સૌથી પહેલાં તો આ બે તારીખો યાદ રાખી લો: 15 માર્ચ, જે વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ છે, અને 24 ડિસેમ્બર, જે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ છે. આ દિવસો આપણને આપણા હકની અને એની તાકાતની યાદ અપાવે છે. અને એ પણ યાદ રાખજો કે જો કોઈ સમસ્યા થાય તો આપણે એકલા નથી. આપણી મદદ માટે જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે ગ્રાહક સુરક્ષા મંચ અને અદાલતોનું એક મજબૂત નેટવર્ક છે, જે આપણને ઝડપી અને સસ્તો ન્યાય અપાવવામાં મદદ કરે છે. અને આ રહ્યો સૌથી કામનો નંબર, 1800 233 0222. આ નેશનલ કન્ઝ્યુમર હેલ્પલાઇનનો ટોલ ફ્રી નંબર છે. કોઈ પણ ફરિયાદ હોય કે કોઈ માહિતી જોઈતી હોય તો આ નંબર પર ફોન કરી શકાય છે. આને ફોનમાં જરૂર સેવ કરી લેજો. તો બસ, હવે આખી રણનીતિ સ્પષ્ટ છે. હવે સવાલ એ છે કે આ બધી માહિતીનો ઉપયોગ કેવી રીતે કરવો? તમારી આગામી ખરીદીને સુરક્ષિત બનાવવા માટે આમાંથી કઈ પહેલી નવી આદત અપનાવવાના છો? આ નિર્ણય હવે તમારા હાથમાં છે.